મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ફરી એક વિડીયો લઈને આવી ગયો છું કચ્છના રણમાં. તો જુઓ, તમે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો જોયા છે, તમે મીઠાના ઘણા બધા વિડીયો યુટ્યુબમાં જોયા છે, પણ રિયલમાં મીઠું કઈ જગ્યાએ પાકે છે અને મીઠાનું કેવી રીતે લઈ જવામાં આવે છે, મીઠાને કેવી રીતે ભરવામાં આવે છે, તે આ વિડીયોમાં તમે રૂબરૂ લાઈવ જોઈ લેજો. કારણ કે અમુક એક્સપેરિમેન્ટ કરીને મીઠું બનાવતા હોય છે કે આવી રીતે મીઠું બને અને આવી રીતે બને, પણ રિયલ મીઠું તો આ છે. જુઓ, આ મીઠું ઓલ ગુજરાતમાં કચ્છના રણમાંથી અને કચ્છમાંથી મીઠું જાય છે. તમે જોઈ રહ્યા છો આ સામે હિટાચી અને જે ડમ્ફર છે, મોટી ગાડીઓ, તે મીઠાને ભરીને મોટા ગંજા કરવામાં આવે છે. તો અહીંથી ખારા ઘોટા 30થી 35 કિલોમીટર છે, ત્યાં લઈ જવામાં આવે છે મીઠું અને ત્યાં તેના મોટા ગંજા બનાવવામાં આવે છે. કદાચ તમે જોયા હોય તો, અને કદાચ ગંજા ના પણ જોયા હોય તો પણ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ. તો જુઓ, આ હિટાચીને ભરવા માટેની ગાડી છે અને મીઠાના ઢગલા કેવડા મોટા છે જુઓ. જેસીબીની મદદથી મીઠું ભરવામાં આવે છે જુઓ.